માંડવી તાલુકાના મોટી રાયણ ગામે એક કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત માંડવી મુન્દ્રા મત વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે કરવામાં આવ્યું. માંડવી તાલુકાના મોટી રાયણ ગામે હિન્દુ સ્મશાન, મોટી રાયણથી નાંગલપર રોડ, એલઈડી લાઇટ, પ્રાથમિક શાળામાં ઇન્ટરલોક, આંગણવાડીની દિવાલ, પાણીના ટાંકાની દિવાલ વગેરેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે કરવામાં આવ્યું હતું. સવારે વાજતે ગાજતે ભારત માતા કી જયના નાદ સાથે ધારાસભ્યનો આવકાર અને સન્માન તેમજ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. કડવા પાટીદાર સમાજવાડી ખાતે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાનું ગામના દરેક સમાજોના આગેવાનોએ વિશેષ સન્માન કર્યા બાદ મંચસ્થ આગેવાનોનું વિશેષ સન્માન કરાયું હતું. સરપંચ હેમલતાબેન, દિલીપ ત્રિવેદી, રાણસી ગઢવી, અમૂલ ડેઢિયા, સુરેશ જોશી, અબુ ભાકી, કનુભા જાડેજા, નરેશ મહેશ્વરી, સન્મુખસિંહ જાડેજા, હિરેન ગઢવી, સામત ગઢવી, નિર્મલસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, વિનુભાઈ થાનકી, કીર્તિ ગોર, તલાટી બળદેવસિંહ, દેવચંદ શાહ, શાંતિલાલ પટેલ, સુરેશ સંઘાર વગેરે તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન નારાયણ ગઢવીએ અને આભાર વિધિ જીવરાજ ગઢવીએ કરી હતી. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી, કચ્છ.
આજે મોટી રાયણ ગામે આપણા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી પધાર્યા હતા. લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામોનું આપણે પ્રસંગ ઉજવ્યો. આજે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ગંગાબેન અને તાલુકા ભાજપની આખી ટીમ પધાર્યા હતા. આપણા ચૂંટણી લોકસભા આવે છે એના આપણા ઇન્ચાર્જ લોકસભા ઇન્ચાર્જ દિલીપભાઈ ત્રિવેદી પણ પધાર્યા હતા અને આપણા કાર્યક્રમને ખૂબ વધાવ્યો અને બહુ આનંદ આવ્યો. અંદાજિત એક લાખ એક કરોડ ત્રીસ લાખ સુધીના કામો લોકાર્પણ અને ખાતમુહૂર્ત બંનેના સત્તાવન લાખના આપણા ખાતમુહૂર્ત હતા અને બીજા આપણા ત્રેપન લાખના લોકાર્પણ કાર્યક્રમ હતો. આપણે પટેલ સમાજવાડીની અંદર રાખ્યું હતું ને બહુ આનંદ આવ્યો. બહુ આપણા ભાજપના કાર્યકરો, સરપંચ, ઉપસરપંચ શ્રી હાજર હતા, સમાજોના દરેક સમાજોના પ્રમુખો હાજર હતા અને સૌને આનંદ આવ્યો.
Annapurna lodge A C dining hall. Bhuj શહેરની લોકપ્રિય અન્નપૂર્ણા લોજમાં આપને મળી રહેશે શુદ્ધ શાકાહારી કચ્છી ભાણું, ગુજરાતી અને પંજાબી ભોજનનો રસથાળ. પ્રવાસીઓને મળી રહેશે સ્વાદિષ્ટ ભોજન. ગ્રાહકોને સંતોષ એ જ અમારી ઉપલબ્ધિ છે. ઘર જેવા ભોજનનું સ્વાદ માણવા માટે અવશ્ય પધારો અન્નપૂર્ણા લોજમાં.
આપના ઓર્ડર પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. અન્નપૂર્ણા મેં ખાના નહીં ખાયા તો ક્યાં ખાયા? તો નોંધી લેશો અમારું સરનામું: અન્નપૂર્ણા લોજ, ભીડ gate, Bhuj, Kutch. Contact number Bhumit Gor, Vinodbhai, સત્તાણું એકસો તેતાલીસ નવ્વાણું એકસો પિસ્તાલીસ.